નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો Nirmana News અને નિર્માણ ન્યૂઝના ખાસ કાર્યક્રમ ટુ the પોઈન્ટમાં આપની સાથે હું છું ધર્મી. ટુ the પોઈન્ટમાં આજના વિષયની જો વાત કરવામાં આવે તો આજનો વિષય છે કે જે પ્રમાણે હાલ તહેવારની મોસમ ચાલી રહી છે, તહેવાર આવી રહ્યા છે અને તહેવારોનું આપણા સમાજમાં એક અનેરું જ મહત્વ હોય છે. તહેવાર આવતાની સાથે જ લોકો જે હોય છે તે તહેવારની તૈયારીઓમાં જોડાઈ જાય છે અને એક રોજબરોજના જીવનમાંથી કંઈક અલગ કરે છે. તહેવારોની એક પરંપરા હોય છે, જે ઉજવણી હોય છે તેમાં જોડાઈ જાય છે અને લોકોને તેને લઈને પણ એક અલગ જ ઉત્સવ હોય છે. અને ખાસ કરીને આપણા હિન્દુ ધર્મમાં તો તહેવારોનું એક આગવું જ મહત્વ હોય છે. ત્યારે ખાસ કરીને આજના ટુ the પોઈન્ટમાં આ જ વિષય ઉપર ચર્ચા કરવી છે કે કયા પ્રકારે જે તહેવારો છે તે માણસના માનસ ઉપર અસર કરે છે, સામાજિક સંબંધો જે હોય છે તેના ઉપર અસર કરે છે, પારિવારિક સંબંધો જે આપણા રોજબરોજના જીવનમાં ક્યાંક વિસરાઈ જાય છે અને ખાસ કરીને તહેવારોના અવસર પર આપણે તે પારિવારિક સંબંધોને યાદ કરીએ છીએ અને તે સંબંધ પણ મજબૂત થાય છે. તો આ જ બધા મુદ્દાઓ ઉપર આજે આપણે ચર્ચા કરીશું અને આ ચર્ચા કરવા માટે આપણી સાથે જોડાયા છે સૌથી પહેલા પિંકલ ભટ્ટ, જેઓ મનોચિકિત્સક છે, અને આ સાથે જોડાયા છે jaywantpandya, જેઓ વિશ્લેષક છે. આ બંનેનું સૌથી પહેલા હાર્દિક સ્વાગત છે નિર્માણ ન્યૂઝમાં. સૌથી પહેલા પિંકલબેન, આપની પાસેથી હું જાણવા માંગીશ કે જે પ્રકારે તહેવારો નજીક છે, ગઈ આવતીકાલે રક્ષાબંધનનો તહેવાર આવનાર છે, ત્યારે ખાસ કરીને તહેવારોની ઉજવણીથી વ્યક્તિના માનસ ઉપર કયા પ્રકારે અસર થાય છે?
દરેક આપણા સંસ્કૃતિની અંદર જે તહેવારો રાખ્યા છે ને, તહેવારોનો ભાવ એ હોય છે, આપણે એક સોશિયલ એનિમલ છીએ. જ્યારે આપણે એકબીજાને મળીએ છે, એક હગ કરીએ છે, સ્પર્શ કરીએ છે અને એકબીજાની સાથે જ્યારે લાગણી વહેંચાય છે ત્યારે આપણા શરીરની અંદરનું લવ હોર્મોન્સ નેચરલી વધે છે. પણ દિવસે દિવસે ઈ તહેવારો થઈ ગયા છે કે ભાઈ રક્ષાબંધનમાં ઈ રાખડી મોકલી દો, આ કરી દો, એટલે જ્યારે મળવાનું જે છે ને એની બદલીમાં બહાર ફરવાનું મહત્વ વધતું ગયું ધીરે ધીરે, કે ભાઈ ચલો ફેમિલી છે, આટલી રજા છે, આ દિવસે અહીંયા જતા રહ્યા, અહીંયા જતા રહ્યા. એટલે તહેવારનું મહત્વ જેમ જેમ ઓછું થતું ગયું, મળવાનું લોકોએ ઓછું કર્યું, એમ એમ એમની અંદર એકલતા વધતી ગઈ. પણ કોવિડ પછીથી ઘણા બધા લોકોની અંદર આ સમજ આવી છે કે સંબંધોની પરિભાષા બદલાઈ છે.
કે તહેવારોનું મહત્વ સમજાયું છે, એકબીજાને મળવું કેટલું જરૂરી છે એ સમજાયું છે. એટલે જ્યારે રક્ષાબંધન આવે છે કે કોઈ પણ તહેવાર આવે છે, જ્યારે આપણે આપણા પોતાના ફેમિલીને મળીએ છે, બેન સાસરે હોય, ભાઈ કંઈક કામમાં બિઝી હોય, જે મળાતું નથી, અને જ્યારે એ લોકો મળે છે ત્યારે રક્ષાબંધનમાં નાનપણની વાતો યાદ કરે છે અને જે બચપન બચપનમાં જે ચહેરા ઉપર સ્માઇલ આવે છે, એ નેચરલ સ્માઇલ રક્ષાબંધનના તહેવારથી આપણે આપણા બાળપણમાં પાછા જઈ શકીએ છીએ. જે ત્યાં નિર્દોષતા હતી, લડતા હતા, ઝઘડતા હતા, એક કિટ્ટાને એક બુચ્ચાથી બુચ્ચા થઈ જતી હતી, બોલ ને મારી સાથે, એ એક વાતથી બુચ્ચા થઈ જતી હતી, ચલ હું તારી સાથે નહીં બોલું, હું રિસાઈ ગઈ છું, મને મનાવ ને. એ એ રિસામણું મનામણું એ જ્યારે મોટા થાય છે, રક્ષાબંધનના તહેવારમાં રાખડી માટે મળે છે, ત્યારે આ બાજુ ભાઈ સાથે ભાભી હોય, બેન સાથે જીજાજી હોય, ફેમિલીમાં એમના છોકરાઓ હોય, અને બેસીને જ્યારે એમની નાનપણની વાતો થાય છે અને ત્યારે એ જે ચહેરા ઉપર રિયલ સ્માઇલ આવે છે, અને એ રિયલ સ્માઇલ તહેવારો આપણને આપણા પોતાના રૂટ સાથે, ફેમિલી સાથે અને એક બોન્ડ સાથે જોડે છે, અને એના લીધે આપણા પોતાના શરીરનું લવ હોર્મોન્સ એ બહુ સારી રીતે સ્પ્રેડ થાય છે. એટલે દરેક વ્યક્તિને મારે કહેવાનું કે તહેવારો તો તમારે ઉજવવા જ જોઈએ અને પોતાની ગમતી વ્યક્તિઓની સાથે જે દરેક તહેવાર છે એ પ્રમાણે. પણ રક્ષાબંધન એ આપણે આપણા કઝિન બ્રધર, મામા માસી, કાકા કાકીના, ભાઈ બહેનના બાળકોને બી મળવું જોઈએ અને એમની સાથે તહેવાર મનાવવો જોઈએ.
બિલકુલ. હું જયવંતભાઈ આપની પાસે આવવા માંગીશ. એક વિશ્લેષક તરીકે જે પ્રકારે પિંકલબેને જણાવ્યું કે તહેવારો જે હોય છે તે પરિવાર સાથે માણવા જોઈએ ચોક્કસપણે, પણ ખાસ કરીને આજનો જે ટ્રેન્ડ વધી રહ્યો છે, લોકો એકબીજાને મળવા માટે પણ ઘણીવાર વિચારતા હોય છે અને તહેવારોમાં પણ ઘણીવાર આજની જે પેઢી છે તે અવોઇડ કરતી હોય છે લોકોને મળવાનું, ત્યારે એક વિશ્લેષક તરીકે તહેવારોની સાચી ઉજવણી પરિવાર સાથે કરવાથી લોકોને મજા આવે તેમાં છે કે પછી એકાલ એકલા એકાંતમાં જે લોકો ઉજવણી કરે છે તેમાં મજા છે?
સૌપ્રથમ તો આપણે આ જે ભારતના તહેવારો છે એનું એક મહાત્મ્ય સમજવું પડશે કે આપણે ત્યાં તહેવારો છે, જ્યારે વિદેશમાં ડે છે, અને ડે છે એ પણ કયા કારણસર ઉદ્ભવ્યા? તો મધર્સ ડે જેણે શરૂ કર્યો તો એને માથી માથી જુદી રહેતી હતી, એટલે એને માને મળવા જવાનું, કારણ કે વિદેશમાં એ સંસ્કૃતિ વિકૃતિ છે કે જ્યાં મા બાપ સાથે છોકરાઓ નથી રહેતા અને એને એક મળવા માટે સમય એક દિવસ જતા હોય છે અને એના માટે પણ એપોઇન્ટમેન્ટ લઈને જતા હોય છે. એટલે મધર્સ ડે ને ફાધર્સ ડે ને વેલેન્ટાઇન્સ ડે ને હવે આપણે ત્યાં તમે જુઓ ને તો દરેક ઋતુ પ્રમાણે તહેવારો છે. એટલે વર્ષા ઋતુ આવે છે તો આપણે અષાઢી બીજે જગન્નાથ રથયાત્રાથી ચાલુ થાય છે અને ધીમે ધીમે પછી આપણે શ્રાવણ મહિનો આવે છે એટલે ભક્તિભાવ તરફ આપણે વળતા જઈએ છીએ અને એમાં શ્રાવણી પૂર્ણિમા એ રક્ષાબંધનનો ઉત્સવ ઉજવીએ છીએ. હવે આ રક્ષાબંધનનો ઉત્સવ પણ તમે જુઓ, કે આ તહેવાર ભાઈ બહેનનો તહેવાર વિદેશમાં ક્યાંય નથી. આ બધા ડે છે, પણ હવે એ લોકોએ સિબલિંગ ડે ને એ બધા શરૂ કર્યા છે, બહુ પાછળથી શરૂ કર્યા છે. અને એ પછી બ્રધર સિસ્ટર ડે પણ છે, એ અલગ અલગ એક એપ્રિલમાં આવે છે ને એક મે માં આવે છે. પરંતુ આપણે ત્યાં રક્ષાબંધન, પછી ભાઈબીજ અને ત્રીજો તહેવાર છે આપણે ત્યાં Gujarat માં દેવ જે પોષી પૂનમનો આવે છે, જ્યારે અંબાજી માનો પ્રાગટ્ય દિવસ હોય છે ત્યારે આપણે એ દેવ જે પોષી પૂનમનો તહેવાર ભાઈને બેન ઉજવતા હોય છે. અને એમાં ભાઈને બેન રમે કે જમે આ પ્રકારનું વ્રત કરવાની, એટલે આપણે ત્યાં વ્રત પણ કરવાનું, દેહને થોડું કંટ્રોલમાં રાખવાનું, પછી એને ઉજવવાનું. દાખલા તરીકે અત્યારે જૈન બંધુઓ છે તો એની ચાતુર્માસ કરતા હશે, વ્રત કરતા હશે, કોઈ અઠ્ઠાઈ કરતું હશે, કોઈ એકા એકાસણા કરતા હશે, તો એ પછી એના પારણા કરવાના, એમાં પણ ઉજવણી થાય. તો આ પ્રકારનું આખું જે ઉજવવાનું, સામૂહિક ઉજવવાનું, કારણ કે માણસને એકલા ન ગમે. આજે કોઈ પણ વ્યક્તિ છે એકલા એકલા કોઈ જગ્યાએ તમે નહીં જુઓ કે ભાઈ બહુ ઓછા એવા ઉદાહરણો હશે કે એકલા એકલા જઈને લારીએ ખાતા હોય કે રેસ્ટોરન્ટમાં જઈને જમતા હોય. એ વિવશતા હોય તો જુદી વાત છે, પણ એને સામૂહિક કોઈ મિત્ર સાથે જશે, કોઈ એના પ્રેમિકા સાથે જશે, કોઈ એના મિત્ર સાથે જશે, કોઈ એને પત્ની સાથે જશે, તો કોઈ એના માતા પિતાને લઈને જશે. આપણે ત્યાં સામૂહિકતાનું મહત્વ છે, કારણ કે આપણે એકબીજાને આધાર આપીએ છીએ, આપણી આપણે એકબીજા પર અવલંબિત છીએ, તો એના કારણે આ ઉત્સવ આવે છે. હવે તમે જે કીધું એ સમાજની આજની તાસીર છે કે આજે તાસીર છે બદલાઈ ગઈ છે. આજે વાત એ થઈ ગઈ છે કે એક તો એમાં આપણે એન્ટરટેનમેન્ટ એ બહુ મોટો ભાગ ભજવ્યો છે. હું એમ કહીશ કે જેટલી પણ ફિલ્મો આવી છે, તમે ફ્રોમ the beginning બહુ ઓછી ફિલ્મો છે કે જેમાં આ પ્રકારનું નથી. બાકી લગભગ ફિલ્મ દિવાળી તો આપણને ગીત યાદ આવશે, લાખો તારે આસમાન મેં એક મગર ઢૂંઢે ન મિલા, દેખ કે દુનિયા કી દિવાળી દિલ મેરા ચૂપચાપ જલા. તો દિવાળી એટલે સોગ્યો તહેવાર. પછી હોળીનું એક ગીત છે કે જખમી પિક્ચરનું સુનિલ દત્તનું ગીત છે કે દિલ મેં હોલી જલ રહી હે. હવે હોળી છે તો એનેથી હોલિકાનું દહન થાય છે, તો એમાં હોલી સળગે છે, તો એ કેવી રીતે દુઃખનું ગીત હોઈ શકે? પછી આવા ઘણા બધા ઉદાહરણો જોવા મળશે ને એમાં મીડિયામાં પણ ક્યાંક આપણે સમાચાર કોઈ નેગેટિવ આવશે ને તો દિવાળી પહેલા એવા આવશે કે દિલ્હીમાં વાયુ પ્રદૂષણમાં વધારો, દિવાળી પહેલા જ વધારો, દિવાળીએ જ ચોરી થઈ. તો આ પ્રકારનું એના કારણે હવે ધીમે ધીમે લોકોના મનમાં એ નેગેટિવ બાબતો આવી ગઈ છે ને લોકો પોતાના ઘરેથી ભાગી જાય છે ને એ તૈયાર બધા નાસ્તા પણ દિવાળીમાં તમે જોશો તો આપણે ઘૂઘરા, ફરસી પૂરી, આ બધા મઠિયા છે ઘરે બનાવતા હતા, ચોળાફળી ઘરે બનાવતી હતી અને એકબીજાને શેર કરતા હતા કે ભાઈ પડોશમાં પણ આપણે થોડુંક ભાગ આપી આવતા હતા, એ આપણને આપી જાય. આપણે ત્યાં કઈ સારું બન્યું હોય તો આપણે પડોશમાં આપીએ, આપણે સગાવાલા કોઈ રહેતું હોય, હવે ભાદરવો મહિનો આવશે તો ભાદરવામાં આપણે શ્રાદ્ધ કરતા હોય છે તો આપણા પિતૃઓ માટે આપણે દૂધપાક કર્યો હોય તો એ આપણી બેનને ત્યાં આપણે દેવા જઈએ. તો આ પ્રકારના કારણે એક તંતુ જોડાયેલો રહેતો હતો અને સુખ દુઃખમાં પડખે ઊભા રહેવાની એક વાત આવતી હતી, જે આજે કદાચ ઓછી થઈ છે, સાવ મટી નથી ગઈ પણ ઓછી થઈ છે. આજે દાખલા તરીકે રક્ષાબંધન ઉપર બહેનો આવે છે તો ઘણીવાર ભાભીને રસોઈ કરવી નથી ગમતી, અથવા તો પેલા જે બહેનો ભાભીની મદદ કરતા હતા એ હવે તંતુ નથી રહ્યો. એના કારણે ક્યાંક રેસ્ટોરન્ટમાં ચાલ્યા જવું, આવું આવી ભાવના આવી ગઈ, અથવા તો ઝોમેટો સ્વિગીમાંથી મગાવી લઉં. તો આ એક થોડોક રંગ ફિક્કો થયો છે, પણ હું એમ નહીં કહું કે સાવ એનું શૂન્ય થઈ ગયું છે.
જી બિલકુલ. ડોક્ટર પિંકલ, આપની પાસેથી જાણવા માંગીશ કે જે પ્રકારે હાલનો સમાજ માટે એક ગંભીર મુદ્દો જે છે અને છેલ્લા કેટલા દિવસથી જે પ્રકારે આપઘાતના સમાચાર મળી રહ્યા છે ને એ પણ યુવાનોમાં, તો આપને શું લાગે છે જે પ્રકારે એક ભાવનાત્મક એક જે વલણ છે, એક લાગણી છે, તહેવારો સાથે જોડાયેલી હોય છે અને યુવાનોમાં જો ક્યાંક ને ક્યાંક વધારે નહીં પણ થોડીક રીતે પણ જો ભાવનાત્મક લાગણીઓ કેળવાય અને પરિવાર સાથે જોડાવાનો આ જે તહેવાર હોય છે એક તક હોય છે, એટલે તહેવારના કારણે જો ઉજવણી થાય અને યુવાનો આ તહેવારની ઉજવણી કરે તો ક્યાંક ને ક્યાંક તેઓમાં જે તણાવ, ચિંતા જે હોય છે તે ઓછું થઈ શકે તેવું આપને લાગે છે?
બહુ જ સાચી વાત છે. સમય જતા સંબંધોની પરિભાષા પણ બદલાય છે અને સંબંધોની જે પરિભાષા બદલાય છે એમાં એવું કહેવાય કે જ્યારે ભાઈ, ભાભી અને નણંદ ત્રણેય જો ખિલખિલાટ હસતા હોય, નિર્દોષ એમની અંદર હાસ્ય હોય, અને એ હાસ્ય ત્યારે જ આવે કે એ સંબંધોની અંદર એક રિસ્પેક્ટ, સંબંધોની અંદર એમની લાગણીઓ અને એમનું માન સન્માન જળવાતું હોય. પણ કશેક ને કશેક આપણે એકબીજાની સાથે એ વાતો કરવાનું પણ અટકી ગયા છે, શેર કરવાનું પણ અટકી ગયા છે, એટલે આ ખેંચતાણો વધતી ગઈ છે. અને કેટલા બધા રક્ષાબંધનને લઈને તો તહેવારો ઉપર કે ગીતો બનેલા છે, અને પહેલા તો ગીતો પણ મુકાતા હતા, ગવાતા હતા, જાણે તહેવાર આવે રક્ષાબંધન એટલે રક્ષાબંધન છે, રક્ષાબંધન જેમ થતું હતું. પણ જો આજની જનરેશન એ રક્ષાબંધન નહીં કોઈ પણ તહેવાર ઉજવશે અને જ્યારે લોકોને મળે છે ત્યારે વાતચીત કરવાથી, બોલવાથી, રીલ લાઈફમાંથી રિયલ લાઈફમાં શિફ્ટ થવાથી, સોશિયલ મીડિયાના જમાનામાંથી બહાર આવી અને ખરેખર સમાજના લોકોને મળવાથી, વાત કરવાથી, ફેમિલીના લોકો સાથે કનેક્ટ થવાથી ક્યાં કેટલું કોમ્પ્રોમાઇઝ કરવું પડે, કેવી રીતે એડજસ્ટ થાય, કેવી રીતે બીજાનું માન સન્માન જાળવવું પડે, ક્યાં થોડુંક આપણે નમવું પડે, ક્યાં કોઈક બીજું નમે છે, એ બધું સમજ જ્યારે આપણે લોકોને મળીએ છીએ, તહેવારો ઉજવીએ છીએ સાથે મળીને, ત્યારે જ આવે છે.
અને જો આ ગ્રુપની અંદર, એટલે જેમ કે ફેમિલી ગ્રુપ છે સોશિયલ મીડિયા ઉપર, વોટ્સએપમાં ગ્રુપ છે, પણ રિયલમાં ફેમિલી ગ્રુપની અંદર જ્યારે આપણે બેસીએ છીએ, સામ સામે વાતો કરીએ છીએ, ત્યારે જે લવ હોર્મોન્સ રિલીઝ થાય છે, સ્ટ્રેસ હોર્મોન્સ ઓછા થાય છે, એ વોટ્સઅપ ફેમિલી ગ્રુપમાંથી નથી થતું. અત્યારે કદાચ તમે જોશો ને તો ફેમિલીમાં પણ કે તહેવારની અંદર પણ દસ મિનિટ દરેક જણા પોતપોતાની સાથે બેઠા હશે, ફોન બાજુમાં મૂકેલો હશે, છતાં પણ કોઈ ટિંગ નહીં થયું હોય, દસ મિનિટ સુધીમાં કોઈનો ટિંગ નહીં થયું હોય, ફોન નહીં આવ્યો હોય, તો દસ જણ બેઠા છે ને એમાંથી ચાર જણે તો ફોન હાથમાં લીધો જ હશે, જોયો હશે, કાં વોટ્સઅપ ખોલ્યું હશે, કાં ઇન્સ્ટા ખોલ્યું હશે, કાં facebook ખોલ્યું હશે, અથવા તો કાંક એકાદ રીલ ત્રીસ સેકન્ડની સાઠ સેકન્ડની જોઈ લીધી હશે. બીજા કોઈ વ્યક્તિ કે ફોન મૂકને સાઈડમાં, ત્યારે ફોન મુકાય છે. અને અત્યારના સમયમાં એવું કહેવાય છે કે મેચ્યોરિટીનો શબ્દ પણ બદલાયો છે કે આપણે આપણા પોતાના લોકોની સાથે બેઠા છે અને જો ફોનને ઊંધો મૂકી દઈએ છીએ અથવા તો સાયલેન્ટ કરી દઈએ છીએ અથવા તો નેટ બંધ કરી દઈએ છીએ, કોઈ પણ જાતના સોશિયલ મીડિયાનો ઉપયોગ નથી કરતા, રીલ નથી જોતા, facebook નથી ખોલતા, વોટ્સઅપ નથી જોતા, કોઈનો ફોન નથી કરતા, એ પણ એક મેચ્યોરિટી છે. એટલે જો આ બધું સચવાય તો ઓટોમેટિક એકલતા ઓછી થવાની છે, ડિપ્રેશન ઓછું થવાનું છે, એન્ઝાયટી ઓછી થશે, રિયલ કનેક્શન બનશે, બોન્ડ બનશે અને એકબીજાના સુખ દુઃખમાં કેવી રીતે ઊભું રહેવાય, કેવી રીતે એડજસ્ટ થવાય, પોતાના પ્રોબ્લેમ છે તો કેવી રીતે શેર કરાય. કારણ કે અત્યારે સૌથી વધારે તકલીફ ત્યારે જ થાય છે કે આપણે આપણા પ્રોબ્લેમ પણ શેર નથી કરી શકતા. એવો કોઈ ખભો નથી, એવી કોઈ વ્યક્તિ નથી કે જ્યાં આપણે કંઈક બોલી શકીએ. અને જ્યારે આવા તહેવારમાં આપણે બધા એકબીજાને મળીએ છીએ ત્યારે હસી મજાકમાં ઘણી બધી વખત એ ભાર હળવાશથી ઉતરી બી જાય છે, ઘણી વખત ઉતારવો બી નથી પડતો. આ બી તહેવારની એક ખાસિયત છે. જ્યારે આપણે તહેવારની અંદર આપણે આપણા પોતાના વ્યક્તિઓને મળીએ છીએ ત્યારે એ હસી મજાકની અંદર ક્યાં ખભા ઉપરનો, શોલ્ડર પરનો ભાર ઉતરી જાય છે એ ખબર જ નથી પડતી અને પાછો બીજા જ દિવસે એ ભાર ઉપાડવા માટે આપણે સક્ષમ બની જઈએ છીએ. ઘણી બધી વખત અમુક પ્રોબ્લેમના સોલ્યુશન નથી હોતા અને સોલ્યુશન જોઈતા પણ નથી હોતા, માત્ર એવી આજુબાજુમાં વ્યક્તિઓ જોઈતી હોય છે કે જે વ્યક્તિઓ આપણને સમજી શકે, સાથ આપી શકે અને આપણા મૌનને સમજી શકે. જ્યારે આવા તહેવારો ઉજવીએ છીએ ત્યારે એ ફેમિલી બોન્ડ કનેક્શન બને છે. એટલે આવા તહેવારોની ઉજવણી કરવી જ જોઈએ, નહીં કે પશ્ચિમ દેશોના જોઈને કે ભાઈ પ્રોમિસ ડે ઉજવીએ, વેલેન્ટાઇન ડે ઉજવીએ, ચોકલેટ ડે ઉજવીએ, ટેડી બેર ડે ઉજવીએ. આપણે આપણા તહેવારોને માણવા જોઈએ, આપણે આપણા તહેવારોમાં જીવવું જોઈએ. અને જ્યારે આપણે આપણા તહેવારોમાં જીવીએ છીએ ત્યારે ખરેખર રિયલ લાઈફની અંદર આપણે જીવનને માણી શકીએ છીએ. બાકી રોજની જવાબદારી તો છે જ, જવાબદારીનો ભાર તો રહેવાનો જ છે, પ્રોબ્લેમ તો રહેવાના જ છે, પણ તહેવારો આવે છે ત્યારે એ પ્રોબ્લેમને કશેક થોડીક વાર માટે ખીટીએ લટકાવવા માટેનો એક સ્પેસ મળે છે અને આનો ઉપયોગ કરવો જોઈએ.
બિલકુલ સાચી વાત કરી છે આપે. અને જે પ્રકારે આપે કહ્યું કે તહેવારોની ઉજવણી કરવી જ જોઈએ, પરંતુ જયવંતભાઈ, મારે આપની પાસેથી એ જાણવું છે કે ખાસ કરીને અગાઉ પણ તમે જે પ્રકારે વાત કરી, હિન્દુ તહેવારો હોય છે તેમાં ઘણા તહેવારોમાં ઘણા વિવાદ ઊભા થતા હોય છે. એ દિવાળી હોય, ઉત્તરાયણ હોય, હોળી હોય, ઘણીવાર પર્યાવરણને લઈને સવાલ ઊભા થતા હોય છે, ઘણીવાર સામાજિક સવાલો ઊભા થતા હોય છે. ત્યારે આપના મતે આ તહેવારોમાં જે વિવાદો ઊભા થાય છે તે વિવાદોને ઓવરકમ કરીને કેવી રીતે તહેવારોની પણ શાંતિપૂર્ણ પૂર્ણ ઉજવણી થઈ શકે અને જે વિવાદો હોય છે તેની પણ સમાધાન આવી શકે, આ બંને મુદ્દાઓને આપ કેવી રીતે જુઓ છો?
આમાં એક ત્રણ બાબત છે. એક તો તમે જે કીધું ને કે વિવાદ, તો એમાં એ છે કે એક વર્ગ એવો છે કે જે હિન્દુ તહેવારને નામશેષ કરવામાં લાગેલો છે. એ કોઈ પણ હિન્દુ તહેવાર આવશે ને એટલે એના પહેલા થોડા દિવસો પહેલા કોર્ટમાં અરજી કરી નાખશે અને ફટાકડા ફોડવા ઉપર પ્રતિબંધ મૂકી દેશે, ગણેશજીની પ્રતિમાનું વિસર્જન માટે એ કરશે, નવરાત્રીમાં રાત્રે બાર વાગે દાંડિયા રાસ બંધ થઈ જાય એના માટે અરજી કરશે. આ બધું બરાબર છે, પણ ન્યાયતંત્ર છે એ પર્યાવરણના નામે જ્યારે ચુકાદા આપે છે શિરોમાન્ય છે. પરંતુ સાથોસાથ આજે તમે જુઓ કે દિલ્હીમાં કઈ ત્યારે પ્રદૂષણની સ્થિતિ બહુ સુધરી, સોરી પ્રદૂષણની સ્થિતિ બહુ સુધરી નથી ગઈ, એ તો ખરાબ જ છે, પણ એના સમાચાર નથી આવતા. એટલે આ જે ન્યાયતંત્ર, અરજી કરનાર અને મીડિયા, આ ત્રણેય બાબત છે એ તહેવારને ટાર્ગેટ કરતા હોય. શું દિવાળી પછી ક્રિસમસ આવે છે ત્યારે વિઝિબિલિટી, ફોગ આ બધું ઓછું થઈ જાય છે, પ્રદૂષણ ઓછું થઈ જાય છે, શ્વાસ લેવા જેટલી હવા સારી બની જાય છે? ના, એના માટે ઔદ્યોગિક પ્રદૂષણ જવાબદાર છે, એના માટે વાહન વધી ગયા છે એ જવાબદાર છે, એના માટે ખેડૂતો જે પરાળી બાળે છે એ જવાબદાર છે. તો એના વિશે કોઈ ક્યારે વાત નથી કરતું, કોઈ સરકારને પણ એની પડી નથી. પરંતુ આ ન્યાયતંત્ર, બીજું કે આપણા તહેવારોમાં પણ આપણે લોકો પણ જવાબદાર છીએ કે આપણે એમાં વિકૃતિ ઘુસાડી દીધી. દાખલા તરીકે આપણે હિન્દુ તહેવારોમાં બોલિવૂડના ગીતો અંદર ઘુસાડી દીધા છે, ચાહે ગણેશ ચતુર્થી હોય કે પછી નવરાત્રી હોય, તો એ કેમ? અને ડીજે, તો એમાં આપણે ડીજે ની શું જરૂર છે? મકર સંક્રાંતિ ઉપર પણ તમે એકદમ લાઉડ મ્યુઝિક સાથે ન વગાડો, તમે બીજા કોઈને પણ વિચાર કરો કે કોઈને પરીક્ષા હશે, કોઈ વાલી વૃદ્ધ હશે તો એને બીપીની તકલીફ હશે, કોઈને ગર્ભવતી સ્ત્રી હશે તો એને તકલીફ પડતી હશે, તો આ બધાનો વિચાર કરો. તો એ એ પણ ખોટી વાત છે. આપણે ગણેશજીની આપણે ઘણી બધી જાગૃતિ પણ આવી છે કે આપણે પીઓપી ને એ બધી નથી કરતા, હવે માટીના ગણપતિની કરીએ છીએ. મકર સંક્રાંતિ ઉપર પણ ચાઇનીઝ આપણે દોરીનો ઉપયોગ ઘટાડીએ, પણ એના કારણે સાવ પતંગ જ ન ચગાવવા અને આપણે સૂર્ય સામું જોવું જ નહીં, તો એ વસ્તુ ખોટી છે. એટલે પહેલી વાત તો એ છે કે આ વિવાદો એક તો ઊભા કરવામાં આવે છે, ક્યાંક આપણે પણ જવાબદાર છીએ. અને જે ત્રીજી વાત એ છે કે જે ઉજવણી છે એમાં તમારે ઉત્સાહ, ઉમંગ એને મીડિયાએ પણ લાવવો પડશે અને સાથોસાથ લોકોએ પણ સમજવું પડશે કે સમાજ હશે તો આપણે હશું. એકલતાનો રોગ છે, આજે પિંકલબેન તો આપણી સાથે છે એટલે એમને વધારે એવા કેસ આવતા હશે કે આજે હોલિવૂડની ફિલ્મો તો કેટલા વખતથી સાયકિક બધું બતાવે છે. તમે આજે જુઓ કે કોઈ પણ આપણી અભિવ્યક્તિ છે એકદમ લાઉડ બની ગઈ છે. કદાચ મારો અવાજ પણ અત્યારે લાઉડ છે, હું એને ઘટાડવાનો પ્રયત્ન કરું, પણ કોઈ પણ હસશે તો પણ એટલું મોટેથી હસશે, એ રડશે તો પણ એકદમ રાડ પાડીને હસશે, એકદમ એને દુઃખ થશે તો પણ એ પ્રકારની અભિવ્યક્તિ તમે ફિલ્મમાં જોશો અથવા તો તમે એનું જ્યારે ગુસ્સે થશે ત્યારે પણ એવું અભિવ્યક્તિ કરશે. તો એ એ જે છે એ બતાવે છે કે ક્યાંક આપણને એકલતા કોરી ખાઈ રહી છે, આપણને અભિવ્યક્તિ કરતા પણ નથી આવડતું. અને અભિવ્યક્તિ કરતા કેમ નથી આવડતું? એનું કારણ છે કે આપણે સંવાદ ઘટાડી દીધો છે, આપણે વાતને મૂકતા નથી, આપણે શબ્દો દ્વારા નથી મૂકતા, આપણે વાણી દ્વારા નથી મૂકતા, આપણે હાથ દ્વારા જે અનરિયલ વર્લ્ડ છે એમાં મૂકીએ છીએ ને એમાં આપણે આપણી ઘણીવાર તો ગ્રુપમાં મેસેજ થતા હોય છે ને એમાં આંખનું કાજળ ગાલે ઘસ્યું એના જેવું થાય છે, કોઈ કંઈક કહેતું હોય છે એમાં બીજો કંઈક ત્રીજું ઉમેરે છે, ત્રીજો છે એ ચોથું ઉમેરે છે, અને ક્યાંક ની ક્યાંક વાત ક્યાં પહોંચી જાય છે અને કેવો ઝઘડો થઈ જાય છે. આંખની શરમ, હવે એ કિરણો છે, આપણે હવે પુરવાર થયું છે કે આપણા શરીરમાંથી કિરણો નીકળે છે, એટલે આપણે કોઈની સામે આવીએ છીએ ત્યારે આપણી આંખના કિરણો છે એ ભટકાય છે, ક્યાંક આપણી કેમેસ્ટ્રી મેચ થાય છે, ક્યાંક નથી થતી. તો એના કારણે બે આંખની શરમ જે કહેતા હતા ને કે બે આંખની શરમ નડે, તો સામે કોઈ વ્યક્તિ સાથે આપણે કઈ વિવાદ હશે ને તો પણ એ આપણી સામે આવશે ને ત્યારે એ ક્યાંક શરમ નડશે. જ્યારે અનરિયલ વર્લ્ડમાં એટલે કે સોશિયલ મીડિયાની દુનિયામાં, ફોનની દુનિયામાં એ શરમ નથી નડતી. આજે આપણે જોઈએ છીએ કે કેવી બીભત્સ ભાષામાં લોકો છે કોમેન્ટ કરતા હોય છે, અથવા તો તુતારી કરતા હોય છે, અથવા તો કોઈ પેલું કહેવાય ને કે વેરો નથી રાખતા, કોઈ મોટી ઉંમરનો છે તો એની સામે આપણે કોઈ પ્રકારની કોમેન્ટ કરીએ કે ન કરીએ, તો એ જે છે એના કારણે આ તકલીફ થઈ છે. તો એના માટે આપણે ઉત્સાહની જરૂર છે. સાથોસાથ એનું સાચું મહાત્મ્ય કે ભાઈ દાખલા કે મકર સંક્રાંતિનું શું મહત્વ છે, તો એ સૂર્ય ઉપાસનાનો તહેવાર છે. એ જ રીતે નવરાત્રી છે શક્તિ આરાધનાનો તહેવાર છે. એ કોઈ બોલિવૂડના ભંગાર ગીતો જેમ પર ગમે તેમ નાચવાનો તહેવાર નથી, એ વર્તુળાકાર ઘૂમવાનો તહેવાર છે. એને આપણે સમજીને જો ઉજવશું તો મને લાગે છે કે ફરીથી સાત્વિક આનંદ જેને કહી શકાય એ સાત્વિક આનંદ આપણા જીવનમાં આવશે ને એના કારણે આપણે છે અનેક દિવસો સુધી તમે જો કે દર બે ત્રણ મહિને આપણા મોટા મોટા તહેવારો આવે છે, તો એનો અર્થ એ છે કે એ રિચાર્જ કરવા માટે આવે છે. આપણા દરેક તહેવાર છે આપણને રિચાર્જ કરી જાય છે અને એના કારણે આપણે પછીના ત્રણ મહિના છે એ આપણે ખૂબ જ આનંદથી આપણું જીવન વિતાવીએ છીએ.
બિલકુલ. ડોક્ટર પિંકલ, આપની પાસે જાણવા માંગીશ કે જે પ્રકારે અત્યારે બે જે તર્ક વિતર્ક છે તે ઉઠ્યા છે, એક એવો તર્ક છે કે જે પ્રકારે આપણા રૂઢિવાદી તહેવારોની ઉજવણી થાય છે તે પ્રકારે જ તહેવારોની ઉજવણી કરવી જોઈએ. બીજો તર્ક એવો છે કે જે પ્રમાણે જેમ જેમ સમય બદલાય છે તેમ તેમ તહેવારોની ઉજવણીમાં પણ ચોક્કસપણે બદલાવ આવ્યો છે અને લોકો એવી રીતે પણ તહેવારની ઉજવણી કરી રહ્યા છે. ત્યારે શું રૂઢિવાદી પ્રમાણે તહેવારોની ઉજવણી કરવી સાચું રહેશે કે પછી લોકોને જે પ્રકારે ઉજવણી કરવી હોય તે પ્રકારે ઉજવણી કરવું સારું રહે?
ઘરમાં સૌથી વધારે ઘરના વડીલો જ્યારે ડિસિઝન લેતા હોય ત્યારે ઘર ઓછું તૂટતું હોય છે, પણ ઘરના નાના લોકો પણ ઘરમાં ડિસિઝનો લેવાનું શરૂ કરે અને વડીલપણું બતાવે ત્યારે ઘર તૂટવાનું શરૂ થાય છે. સેમ આવી રીતે તહેવારોમાં છે. તર્ક વિતર્ક તો રહેવાના જ. જ્યાં ભૂલવાની બધી જ વાતો યાદ છે ત્યાં સંવાદ નહીં પણ વિવાદ થાય છે. વિવાદ બંધ કરવો છે અને સંવાદ શરૂ કરવો છે તો ભૂલવાની બધી જ વાતોને ભૂલવું પડશે. અને તહેવાર કેવી રીતે ઉજવાય છે ને એ અગત્યનું નથી, એનું મહત્વ સમજવાનું અગત્યનું છે. જેમ કે હું એક ઉદાહરણ દ્વારા સમજાવું કે આ એક પાણીની બોટલ છે. આ પાણીની બોટલની અંદરનું જે આ પાણી છે એ ઢોળાતું નથી. કેમ નથી ઢોળાતું? કારણ કે એમાં મહત્વ બોટલમાં નથી, આ ઢાંકણામાં છે. સેમ એવી રીતે મહત્વ તહેવારમાં હોય છે. જેમ કે હવે આ ઢાંકણું ખોવાઈ જશે, આ ઢાંકણું મારાથી ખોવાઈ ગયું તો આ પાણીની બોટલને હું કશે લઈને નહીં જઈ શકું, તો મારે ધ્યાન રાખવું પડશે કે આનું પાણી ના ઢોળાય અને આ બોટલને હું વાપરી નહીં શકું. એવી જ રીતે મહત્વનું તહેવાર છે, સંબંધો છે, ફેમિલી છે. આપણને એવું લાગે કે એના વગર મને જરૂર નથી, પણ એ આ પાણીના બોટલના ઢાંકણા જેવું છે. જો આપણે અંદર સુરક્ષિત રહેવું છે તો કમ્પલસરી અમુક આપણા જે મેઇન રૂટ કોઝ છે એને સમજવું પડશે, તહેવારોને સમજવું પડશે અને ફેમિલીને સમજવું પડશે. આપણે કેમ ભારત અને પાકિસ્તાનની કે બીજી સીમાઓની બોર્ડર કહીએ છીએ ત્યાં કે ભાઈ આ મારી સીમા છે, આનાથી આગળ હું ના જઈ શકું. જ્યાં જ્યાં બોર્ડરો છે, બંધન છે, સીમા છે, એની અંદર આપણે સુરક્ષિત છે. સમજવું પડશે નવી જનરેશને કે જે તમને લોકોને રૂઢિચુસ્ત લાગે છે અથવા તો બંધન લાગે છે કે રોકટોક લાગે છે, સો ટકા હશે, પણ કદાચ કશેક ને કશેક તાલમેલ બેસીને, ડિસ્કશન કરીને, હેલ્ધી વાતચીત કરીને બંને જણા પોતપોતાની ઓપિનિયનને સારી રીતે કરીને સંબંધોને સાચવી શકે છે અને તહેવારોની ઉજવણી કરી શકાય છે.
બિલકુલ. જયવંતભાઈ, આપની પાસેથી જાણવા માંગીશ કે હવે આપણા એવા કેટલાય તહેવારો છે કે જેની ઉજવણીનું મહત્વ ઘણું ઘટી ગયું છે, લોકોમાં ઘણી જાગૃતતા જે છે તે તહેવારોને લઈને પણ ઘટી છે, જેમાંનું એક છે વીર પસલી તહેવાર, જે રક્ષાબંધન પહેલાં આવે છે. એ તહેવારમાં પણ હવે ઘણો ઘટાડો થયો છે. મોટાભાગે રક્ષાબંધનની ઉજવણી વધુ થતી હોય છે વીર પસલીના તહેવાર કરતાં. ત્યારે આ જે આવા મુદ્દા આવતા હોય છે કે તહેવારોની અમુક જે ઉજવણી હોય છે તે ઘટી રહી છે, અમુક મહત્વ ઘટી રહ્યું છે, તેની પાછળ આપને મુખ્ય કારણ શું લાગે છે?
પહેલા તો હું તમને અભિનંદન આપીશ કે તમે વીર પસલીને યાદ કર્યો. એ એની કથાઓ થતી હતી, એના જે સૂત્ર એટલે સૂત્ર એટલે દોરો એ કરતા હતા અને એ આખું થતું હતું. અમારે તો ઘરમાં બધા સામૂહિક અમારું જીવન હતું, એટલે મારા દાદીમાં હોય, પછી આજુબાજુના પડોશી એવા હોય, આપણા અમારા ઘરની સ્ત્રીઓ હોય, તો એ આ બધું કરતા હતા. એ જ રીતે રક્ષાબંધન તો બરાબર, રક્ષાબંધનનું પણ મહત્વ ઘટી ગયું. તમે જુઓ કે સોશિયલ મીડિયામાં જે જોક છે ચાલુ થઈ જાય છે કે તમે આ દિવસોમાં બહારની છોકરાઓ માટે કે બહાર બહાર નહીં નીકળતા, નહીં તો ફલાણી છોકરી છે તમને રાખડી બાંધી દેશે. હવે એ આપણે કન્સેપ્ટ જ ભૂલી ગયા છે કે ઇન્દ્રે અને ઇન્દ્રાણીએ રાખડી બાંધી હતી, કુંતીએ એના પૌત્રને રાખડી બાંધી હતી. આ રક્ષાબંધન એ માત્ર ભાઈ બહેનનો, એ વાત સાચી છે કે ભાઈ બહેનનો તો તહેવાર છે જ, પરંતુ સાથોસાથ એ રક્ષા તો કોઈ પણ કોઈ નહીં કરી શકે છે.
જી
એટલે ભાઈ ભાઈને પણ રાખડી બાંધી શકે, બેન બેનને પણ રાખડી બાંધી શકે, બેન ભાભીને પણ રાખડી બાંધી શકે. અને કેટલાક અમારે સાસરામાં એવું છે કે ભાભી છે ને નણંદ છે ભાભીને રાખડી બાંધે છે, તો એ પ્રકારનું છે જ. તો એને આપણે પછી જયારે દશેરા આવશે ત્યારે રાવણ નું ચાલુ થઈ જશે કે મારી અંદર પણ રાવણ છે અને તમારી અંદર પણ રાવણ છે, તો એને આપણે જલાવીએ. આ બરોબર છે, પણ એનાથી તમે જે એની ઉત્સાહની ઉજવણી છે, ઉત્સાહભેર ઉજવણી છે, એને તમે ઠંડી ન પાડો. આપણે આધ્યાત્મિકતા પણ સમજવાની છે, સાથોસાથ ઉત્સાહ પણ સમજવાનો છે.
જી
એના કારણે દશેરા આવશે એટલે તંત્ર પણ દશેરા કે દિવાળી ઉપર આ મીઠાઈઓની દુકાન ઉપર દરોડા પાડશે. પરંતુ ક્યારેય તમે સાંભળ્યું કે ઈદ ઉપર કે ક્રિસમસ ઉપર ક્યાંય દરોડા પડ્યા કોઈ પેલા ઉપર, કોઈની સામે કાર્યવાહી થઈ હોય? ક્યારે પર્યાવરણનો મુદ્દો ત્યારે નડ્યો હોય? નથી નડતો. કેમ? ત્યારે પણ એટલું જ કતલેઆમ થાય છે બકરીઓની, તો એની સામે કોઈ પ્રશ્ન નથી ઉઠાવતું.
જી
બીજું કે અમુક તહેવારો છે એને ધીમે ધીમે એનું મહત્વ મીડિયા દ્વારા પણ, હું ચોખ્ખું, હું મીડિયાનો માણસ છું, પત્રકાર છું, છતાંય કહીશ કે દાખલા તરીકે મેં પોષી પૂનમની વાત કરી, એવી રીતે હમણાં અષાઢ મહિનામાં મોણાકતના વ્રત ગયા, ગૌરી વ્રત.
તો ગૌરી વ્રત છે એની પહેલા તો કેટલા સમાચાર આવતા હતા અને એનું એક આખું વાતાવરણ સમાજમાં બનતું હતું કે કોણે કેટલા વ્રત, નાની નાની કન્યાઓ છે એ જવારા વાવે. તમે વિચાર કરો, પર્યાવરણ માટે કેટલો મોટો સંદેશ છે કે જવારા પોતે વાવે અને એ જવારા પછી પધરાવા જાય.
બિલકુલ.
એ જવારા અત્યારે તો બધા સંશોધનો થયા છે કે કેન્સર, એનો રસ છે કેન્સરમાં અને બધામાં કેટલો બધો ઉપયોગી છે. તો આ એક નાનપણથી આ પ્રકારના વ્રત કરાવી, મીઠું નહીં ખાવાનું, એના કારણે એના ઉપર બીપી ને બધી રીતે કંટ્રોલ આવે.
જી,
ચૈત્ર નવરાત્રીમાં તમે અલુણા વ્રત આવે છે, એ જ રીતે જે ભાઈબીજ છે એનું મહત્વ ઘટી ગયું છે, શ્રાદ્ધનું મહત્વ ઘટી ગયું છે.
ચોક્કસ જયવંતભાઈ, સમયનો થોડો અભાવ છે.
જ્યારે આ બધાની પાછળ એક આરોગ્ય છે, વિજ્ઞાન છે. એટલી વાત પૂરી કરી દઉં કે આ બધા પાછળ આરોગ્ય, વિજ્ઞાન અને સામાજિક અને સામૂહિક ઉજવણીનું મહત્વ છે.
જી
એ સમજીશું તો મને લાગે છે કે આપણા તહેવારો ફરીથી એક સાત્વિક ઉજવણી સાથે આપણને લાભપ્રદ થશે.
જી બિલકુલ. આભાર આપ બંનેનો અમારી સાથે ચર્ચા માટે જોડાવા બદલ. તો દર્શક મિત્રો, જે પ્રકારે આજે આપણે તહેવારોની મહત્વના વિશે વાત કરી છે, ફરી એકવાર મળીશું નવા વિષય સાથે, નવી ચર્ચા કરીશું. હાલ મને આપશો રજા, નમસ્કાર.